ભાવનગર શહેરના ભરતનગર વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના ત્રણ માળિયા નામની વસાહત આવેલી છે, જે વસાહત લાંબા સમયથી જર્જરિત હાલતમાં હોય અને અગાઉ તંત્ર દ્વારા આગોતરા પગલાં લઈ અને રહેવાસીઓને અન્યત્ર ખસેડી લેતા મોટી જાનહાનિ ટળી છે. ત્યારે આજ રોજ આ આવાસ પૈકી કેટલાક મકાનોમાં જીર્ણશીર્ણ ભાગ તૂટી પડતા કમિશનર, કલેક્ટર સહિતના અધિકારીગણ સ્થળ પર દોડી આવ્યા હતા અને અધિકારીઓ દ્વારા અગાઉ આ વસાહતીઓને નોટિસ ફટકારવામાં આવી હતી અને લોકોને અન્યત્ર સ્થળે સ્થળાંતર કરવા સૂચનાઓ અપાઈ હતી અને આમ છતાં કેટલાક લોકો જર્જરિત મકાનો છોડી અને ન જતા તંત્ર દ્વારા વીજળી પાડી અને ડ્રેનેજ સહિતના જોડાણો કાપવામાં આવ્યા હતા. અંતે વસાહતીઓ જર્જરિત મકાન છોડી અને અન્યત્ર સ્થળે સ્થળાંતરિત થયા હતા. ત્યારે આ જર્જરિત વસાહત પૈકી કેટલાક મકાનોના સ્લેબ, પારાપીટ સહિતના ભાગો એકાએક ધરાશાયી થયા હતા, પરંતુ વસાહતમાં કોઈને વસવાટ ન હોય અને આથી જાનહાનિ ટળી હતી અને કોઈ નુકસાની પણ થવા પામી ન હતી.